Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
Good morning મિત્રો, આજનો આપણો છે નવો વિડીયો અને આજે છે હોળી, તો બધાને હેપી હોળી અને ધૂળેટી છે. તો અત્યારે બધા દોસ્તાર આવે છે ઘરે હમણાં આપણને લેવા, સમજાય, સ્પેશિયલ. તો કાંઈ નહીં મિત્રો, હમણાં બધા નીચે આવે એટલે આપણે આવી ધૂળેટીમાં તમે બધું વિડીયો બતાવું છું. વિડીયો છે લગી જોજો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જોવો આ કલણભાઈ,
પડશે હો, પડશે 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 કે પડશે.
જો બધા મોઢા તો
અરે બધા
જોયું, આમ ચાલુ રસ્તે હોવા થઈ જાય તમારી ઉપર. એટલે જો કોઈના મોઢા
આજે તો બધા કાકા હારા, કાકા હારા છે, કાકા હારા છે.
કઈ અટલમાં હતું, અટલમાં થયું.
ઈ તો ઓલા આપણે જોઈ જોઈને કરે ઈ બધા જોઈ જોઈને કરે ઈ.
હા, કોપી મારે ભાઈ, કોપી માર્કેટમાં આવી ગયું ને એનું કોપી થાય.
સાચી વાત.
ઓલા માટે, ઓલા માટે, એની માટે.
લાય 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 લાય, ચલો દે. લાય હજી લાય.
હાલો ભાઈ, બુરા મારો હોલી હે, હોલી હે.
હવે
તોટાને અમે મિત્રો મોટા હવે આવી તો તોટાને મિત્રો અમે ત્યાં લીંબુડી આવ્યા છીએ. તો અહીંયા કોઈ છે નહીં, જયભાઈ છે ખાલી. હવે ક્યાં જવું એલા?
હવે મોટા વરાજા, બીજી વાત નહીં.
બરોબર.
નવા બોલ્યાજી હાલો.
આજ જો બધી બાજુ પબ્લિક બહુ છે જ નહીં, તમે જોઈ શકો છો. જો ચલો,
આ બધા વ્હાઈટ કલર કપડા, બધા વ્હાઈટ કપડા પહેરીને ઉભા છે એ. હાલો હાલો,
આંબી દો બધા, આંબી દો બરાબર. માલ તમારે ખાઈ લેવું.
કેટલું મારશે?
હા, એ થાકી જાય.
મરશું તો નહીં ને?
હમ
ખોટી વાત નહીં. હા, આડી રહી ગઈ ને.
આયા જો, આયા જો.
હાલો હાલો, આ માલ ઓલી છોકરી.
ક્યાં ગયો તો કલરે રમવા?
હોળી રમવા આખા સુરતમાં નીકળ્યા બધા દોસ્તાર.
કઈ જગ્યાએ ગયો તો? કોણ કોણ ગયા તા? તે કેટલા બાસકી ઠેલી લાવ્યા લાવ્યા કલર લાવ્યા તા?
છ છ બાકી ગુલાલ પાકો કલર પીળો પાકો કલર
કયા કયા? અરે એવાથી ન રમાય, ઈ કેટલો પાકો ગાલેથી જાશે તોય કોઈ દી રમાય નહીં, આવા કલરથી ન રમાય.
જોયું જાય. તો મિત્રો અત્યારે જો બધા કપડાં ચેન્જ કરી નાખ્યા છે, નવા કપડાં બૂટ બૂટ પહેરી પછી આવી છીએ આપણે બહાર. હું, જયભાઈ ને ફેમિલી બધા આવી છીએ બહાર, કેમ કે ફોટા બોટા પાડીએ. મેં કીધું મોટી ગાડી લઈને તો જોવી છે. લોકેશન કે નક્કી નથી કર્યું ક્યાં જવું, ડુમસ જાવી કે એક જગ્યાએ છે ફંક્શન ત્યાં જાવી, એ હવે નક્કી કરી ગાડીમાં ભેગા થવી એટલે. અને બીજું થોડું કામ છે એ પતાવવાનું છે તને, એટલે આવી છે મેં ચાર જણા ત્રણ જણા સમજ્યા. તો કાંઈ નહીં, વિડીયોમાં છેલ્લે કે બનાવી દો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ બનાવજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો, એટલે આપણો વિડીયો થોડોક આગળ હાલે ને સમજ્યા. કાંઈ આપણે મળ્યું ના જય ભાઈ.
અમે ડોગ બી છે, જોઈ લો, ત્રણ જણા ગાડી લઈને. જોઈ લો તમે કેટલું પબ્લિક છે આ જોવો ગાડી અને બધા પબ્લિક જુઓ ખાલી કેટલું પબ્લિક છે એ તમે જુઓ. આમ જુઓ મિત્રો કેટલું બોટ ને બધું છે, આમ તમે જુઓ ખાલી. આ બાજુ પાણી જ છે અને આ બાજુ નકરા બોટ જ છે, તમે જોઈ શકો છો. અહીંયા ફોટો શૂટ ચાલુ તમે જોઈ શકો છો. આ ભાઈ પોજ આપી છે, આ ભાઈ ફોટોગ્રાફર છે આપણે. જુઓ ખાલી એ કે તડકો આવે છે, એટલે હું કરી લ્યો તમે આનું. એ હવે બે વિચાર છે કઈ રીતના પાડવું એ પછી આપણે પાડવાના છે.
ચડી ગયો.
તો આપણે તો અહીંયા આવ્યા છીએ ફેંકી ખાવા ટાણે અગ્રાવતમાં ભગવાન મહાવીર પાસે. આવો તમે તને પાપડી ભેળ લીધી, ઓલા પણ ફેંકીનો ઓર્ડર આપ્યો, પાપડી ભેળ ખાવી આપણે.
જો
તો મિત્રો તમને અટાણનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ.
Out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the